快三解吧

ખરીદ ન કાઈ હું ઓ ભાઈ વડું હું તને ખબર છે ને મારા ભાઈઓ કેટલા હે આપણે બધાયને બોલાવી ને તો આયા ભાગી જાય ભાઈ તારા ભાઈઓ હે ને ઈ ભાઈઓ હે એ જાવા દે ઈ માનેય ભાઈઓ હે એટલા હે કેમ હું કેમ તારી કેમ હું કેમ તારી હું फोन कर लो हेलो भाई जल्दी आ जा हां आओ हमरा आओ आओ हूं थी हुई तो के ए ला तू जल्दी आ जा टाइम नहीं की मारी पे आ जा जल्दी आ जा पथियो हूं हां आ डोको दे गयो जल्दी आओ जाने बाठिया अरे ले ले डोको दे गयो ये मु करो ना थाऊ आ ले हूं ले आओ खाली डोको दे गयो कौन कौन है आया वाला ध्रुव नहीं बदे

કેમ આ ડોખો થઈ ગયો મોટે મોટો હાલ આવું હમણા હાલ એ આ આવી આયા હમણા મારો ભાઈ આવી છે એ રેવા દેજે કટી ધમકી ન દેતો મારો ભાઈ આવી છે હમણા એ મારો આવી છે એ મારો પેલા આવી છે હમણા જો એલા ગલક થઈ ગયો મારો ભાઈ નું આવ્યો ઉભો ફોન કરું પાછો હાલો ભાઈ હા ક્યાં છો રસ્તામાં જ છું હમણા આવું છું ગાડી ને એલા આલને જલ્દી વાયા એ હા આવું જ છું આવું જ કરી કરવો એ આવું જ છું હા એ ઓલા ભાઈ રસ્તામાં પહોંચી ગયો હા ભાઈ હા તો આવી હું કાપું મારા લેવું એવું ઉપર હું મારા કરી હાલો